અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
વરસાદી વાતાવરણ હોવાના કારણે તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા જરૂરી ચેતવણી આપવામાં આવી. આજે તારીખ 30/10/2025ના રોજ સવારે સમય સવારના 11:30 કલાકે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, ખેડૂત ભાઈઓ તથા કમિશન એજન્ટ ભાઈઓ, વેપારી ભાઈઓ તથા વાહન માલિકોને જાણ કરવામાં આવે છે કે વરસાદી વાતાવરણ હોવાથી તારીખ 31/10/2025થી બીજી વખત જાણ કરવામાં ન આવે ત્યાં સુધી હરાજીનું તમામ કામકાજ બંધ રહેશે. આથી માર્કેટિંગ યાર્ડમાં કોઈપણ જણસીની આવક લેવામાં આવશે નહીં, જેની દરેક ખેડૂત ભાઈઓએ ખાસ નોંધ લેવા જાણ કરવામાં આવેલ છે.